આમ જો બેનો, ગેરંટી કાર્ડ સાથેની સાડી ફરી વખત તમારા માટે લઈને આવી ગયા છીએ, બરોબર? જે માર્કેટમાં વેચાતી રજવાડી પાલવવાળી જે સી પાલવની સાડી તમને મળી જશે, જે માર્કેટમાં વેચે ને ભાઈ 3000 3200 રૂપિયાની રેન્જમાં, અમારા શોપ પર મળી જશે તમને ફક્ત ને ફક્ત 1850 રૂપિયાની રેન્જમાં અને આ બી ગેરંટી કાર્ડ સાથે, બરોબર? આ સાડી તમારે જોઈએ ને તો પેલા માર્કેટમાં બે દુકાન આ સાડીનો ભાવ પૂછી લેવાનો, પછી તમારા શોપ પર આવવાનું. ઓરિજિનલ અને રિયલ એવું હેન્ડવર્ક અને એમ્બ્રોઇડરી વર્ક સાથેની સાડી રહેશે રજવાડી પાલવની અંદર. શાનદાર એમનો આખો પાલવ રહેશે લટકણ સાથે મસ્ત મજાનો, એમાં લગડી પટ્ટાનું કામ આવશે. આખી સાડીની અંદર ઓલ ઓવર મિરરનું મસ્ત મજાનું કામ આવશે. ગેરંટી કાર્ડ એટલે કે ભાઈ આ સાડી તમારે જોઈએ તો પેલા ગામમાં ભાઈ બે દુકાને ભાવ પૂછતા હોવાનું. જો ભાઈ 3000 3200 હોય ને તો તમારા શોપ પર આવીને 1850 રૂપિયાની રેન્જમાં લઈ જવાનું. ઓલ ઇન્ડિયા હોમ ડિલિવરી આમાં તમને ફ્રી આપશું. સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપમાં મેસેજ મોકલીને તમારો પીસ પણ તમે બુક કરાવી શકો અથવા મારા શોપ પર આવી શકો. અરે મારી બેનો, એક અરે 100 પીસ જોઈએ ને તો બી 1850માં કોઈ તમને ન આપી શકે, બરોબર? પણ તમને આપણે એક પણ પીસ ઘરે બેઠા આપી શકતો હોય છે ને ભાઈ, મેરેજ પ્રસંગ આવતા હોય, 3000 3200 રૂપિયા નથી ભાંગવા, બરોબર? એક બે દિવસનો પ્રસંગ છે તો એમને આ રીલ્સને શેર કરી દો, ફક્ત 1850 રૂપિયાની રેન્જમાં લઈ જાય. અને આ તમે જે રીલ્સમાં જોવો ને એની એ જ વસ્તુ તમને મળશે. એના માટે ભાઈ તમારે ખરેખર અમારા શોપની વિઝિટ કરવી હોય ને તો જો સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલું જ છે, બરોબર? કોઈ વસ્તુ ફ્રોડ નથી. એક સાડી પણ તમે મગાવો એના માટે અમે વોટ્સઅપ નંબર આપેલો હશે. All India home delivery free છે. તમે જ્યાં હશો ત્યાં સાડી પહોંચાડી દેશો ફક્ત ને ફક્ત 1850 રૂપિયાની રેન્જમાં. તો આ રીલ્સને શેર કરવાનું ના ભૂલતા. તમારે નહીં તો જેમને જરૂર છે ને એમને આ રીલ્સનો લાભ મળી જાય. Thank you.